ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ મેઘ સવારી ઉત્તર ગુજરાતમાં આવી પહોંચી છે, જેમાં શનિવારે ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સાબરકાંઠામાં તો ચોવીસ કલાકમાં સાડા બાર ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ત્યારે ગુજરાતમાં મેઘરાજાએ કયા જિલ્લામાં કેવું રૂપ બતાવ્યું, જોઈશું આ રિપોર્ટમાં.
રસ્તા પર પાણીનો પ્રવાહ, ઘરમાં પાણી, નદીઓમાં પૂરની સ્થિતિ, જળાશયોમાં નવા નીરની આવક. આ દ્રશ્યો દર્શાવે છે કે ગુજરાતમાં હવે ચોમાસું ધીમે ધીમે જામી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધમાકેદાર બેટિંગ કર્યા પછી મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ધમરોળવાનું શરૂ કર્યું છે, જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠામાં સૌથી વધુ વરસાદ વરસ્યો, જેના કારણે જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સાબરકાંઠાના વડાલીમાં તો આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ, કેમ કે અહીંયા વડાલીમાં ચોવીસ કલાકમાં સાડા બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે જિલ્લાની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. કોઝવે પર પાણી ફરી વળતા લોકોની મુશ્કેલીમાં મોટો વધારો થયો.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો હતો, જેમાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગરમાં વધુ વરસાદ વરસવાને લઈને નદી નાળા છલકાયા હતા. બીજી તરફ નદીમાં પાણી પણ વહેવા લાગ્યા હતા. તો જિલ્લાની જળાશયમાં જે પાણીની આવક નોંધાઈ હતી તે પ્રમાણે ગુહા જળાશયમાં સોળસો પંચોતેર, હાથમતી જળાશયમાં એક હજાર ક્યુસેક, હરણાવ જળાશયમાં બસો પચાસ ક્યુસેક, વેડી જળાશયમાં સાહીઠ ક્યુસેક અને ખેડવા જળાશયમાં છસો પચાસ ક્યુસેક ઉપરાંત ધરોઈમાં અડતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે.
સાબરકાંઠાના હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇન પાસે આવેલ અંડરપાસ પાણીથી છલોછલ ભરાઈ ગયો, જેના કારણે તેને તાત્કાલિક બંધ કરવાની ફરજ પડી.
વડાલી, ખેડબ્રહ્મા અને ઈડર ઉપરાંત બીજા તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો, જેમાં ઈડર, વડાલી અને ખેડબ્રહ્મા સૌથી વધુ વરસાદ નોંધાયો છે. અત્યારે હાલ જોઈ રહ્યા છો જે ઈડરમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, તેને લઈને ઈડરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ઈડરથી સાપા જે લાલોડા છે, લાલોડા ગામને જોડતો અમદાવાદ ખેડબ્રહ્મા જે હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇન બની છે તે અંડરપાસ બનાવવામાં આવ્યો છે. આ અંડરપાસની કામગીરી હાલમાં ચાલી રહી છે, ત્યારે આ જ અંડરપાસમાં પાણી ભરાઈ ગયું હતું.
આ તરફ બનાસકાંઠાના અમીરગઢમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પરિણામે ઇકબાલગઢમાં નાળીવાસ વિસ્તારમાં આવેલા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે, કમરસમાં પાણી ઘરમાં ઘૂસી જતા લોકો પોતાનો સામાન બહાર કાઢતા જોવા મળ્યા.
બનાસકાંઠામાં ભારે વરસાદથી નદીઓ પણ નવા નીરથી છલકાઈ ઉઠી છે, જેમાં પાલનપુર નજીક આવેલ બાલારામ નદીમાં પણ પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. બીજી બાજુ ઉકાંચલી અને સીપુ નદી પણ નવા નીરથી જીવંત થઈ છે. ભાવનગર જિલ્લામાં પણ આ વર્ષે મેઘરાજાએ ભરપૂર મહેર કરી છે, જેને આકાશી દ્રશ્યોથી સમજી શકાય છે. અહીંયા ભાલ વિસ્તારના વીસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં વરસાદના પાણી ભરાઈ ગયા, જેના કારણે સનેસ, માઠિયા, પાળિયાદ, સવાઈનગર સહિતના વીસથી વધુ ગામના લોકોની મુશ્કેલીમાં મોટો વધારો થયો. દક્ષિણ ગુજરાતના નવસારીમાં વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં બિલીમોરા શહેરમાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રાજ્યમાં અત્યાર સુધી કયા ઝોનમાં કેટલો વરસાદ પડ્યો તેની વાત કરીએ તો કચ્છમાં સત્તર પોઈન્ટ સડસઠ ટકા જેટલો વરસાદ વરસ્યો. ઉત્તર ગુજરાતમાં તેર પોઈન્ટ પંચોતેર ટકા વરસાદ પડ્યો. મધ્ય પૂર્વ ગુજરાતમાં સત્તર પોઈન્ટ પિસ્તાળીસ ટકા વરસાદ વરસ્યો. સૌરાષ્ટ્રમાં વીસ પોઈન્ટ એકાવન ટકા વરસાદ નોંધાયો. દક્ષિણ ગુજરાતમાં તેર પોઈન્ટ સાડત્રીસ ટકા વરસાદ પડ્યો. રાજ્યમાં અત્યાર સુધી સોળ પોઈન્ટ એકતાળીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતમાં પહેલા જ વરસાદમાં નદી નાળા છલકાઈ ગયા છે. અનેક જળાશયોમાં પણ નવા નીરની મસ્ત મોટી આવક નોંધાઈ. ગુજરાતના કયા જળાશયો હાઈ એલર્ટ પર છે તેના પર નજર કરીએ તો રાજુલાનો ધાતરવાડી ડેમ, સાવરકુંડલાનો સુરજવાડી ડેમ, મહુવાનો રોજકી ડેમ, મહુવાનો બગડ ડેમ, ગઢડાનો ભીમદાળ ડેમ હાઈ એલર્ટ પર છે. ચુડાનો વાંસલ ડેમ, સાયલાનો લીંબડી ભોગાવો ડેમ હાઈ એલર્ટ પર છે. મૂડીનો સબુરી ડેમ, ઉમરાળાનો રંઘોળા ડેમ, પાલીતાણાનો શેત્રુંજી ડેમ, બોટાદનો ગોમા ડેમ હાઈ એલર્ટ પર છે. મોરબીનો ઘોડાધ્રોઈ ડેમ, હળવદનો બ્રહ્માણી ડેમ અને મુન્દ્રાનો કાલાઘોઘા ડેમ પણ હાઈ એલર્ટ પર છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે રાજ્યમાં સર્વત્ર પાણીની રેલમછેલ જોવા મળશે તે નક્કી છે. Bureau report, Zee media.